નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ અગિયાર જુલાઈ બે હજાર ચોવીસ અને વાર છે આજે ગુરુવાર. કપાસ બજાર કેવી રહી શકે છે, સાથે હાલ શું છે વાયદા બજારની અપડેટ્સ અને કપાસની શું છે નાની મોટી અપડેટ, સાથે હાલ કપાસના સૌથી ઊંચા અને સૌથી નીચા ભાવ શું બોલાઈ રહ્યા છે તેની પણ માહિતી મેળવવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ ખેડૂત મિત્રો, કપાસ બજારથી શરૂઆત કરીએ તો કપાસ બજારમાં હાલ સારી એવી તેજી જોવા મળી રહી છે અને કપાસના સૌથી ઊંચા ભાવ વાત કરીએ તો ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે. કપાસનો સૌથી ઊંચો ભાવ હાલ મિત્રો આજે સત્તરસો રૂપિયા બોલાયો છે, પરંતુ શરૂઆતની વાત કરીએ તો આઠસો એંશી રૂપિયાથી લઈને સત્તરસો સુધી એક માર્કેટમાં કપાસના ભાવ જોવા મળ્યા છે. મિત્રો, માર્કેટનું નામ અહીં હું નથી લેતો, પરંતુ જે હાઈ પ્રાઇસ છે એ સત્તરસો રૂપિયા છે. જેનું તમારે પ્રૂફ જોવું હોય તો આપણે WhatsApp અને telegram ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાં તમને તેની પોસ્ટ મળી જવાની છે. ત્યારબાદ મિત્રો, સૌથી એવરેજ ભાવની વાત કરીએ તો હાલ કપાસના જે ભાવ છે એ પંદરસોથી સાડી પંદરસો વચ્ચે ઓન એન એવરેજ થઈ ગયેલા છે અને બધા ખેડૂતોને એટલા મળી પણ રહ્યા છે. આપણે ઘણા બધા માર્કેટો સાથે વાત પણ કરેલી છે અને જોવા મળ્યું છે કે કપાસના જે ભાવ છે એ એવરેજ ખેડૂતોને પંદરસો ત્રીસ અથવા તો ચાલીસ રૂપિયા પણ સુધી આપી દેવામાં આવી રહ્યા છે. હવે મિત્રો, કપાસની જેવી ક્વોલિટી હોય એવો પણ ભાવ આપવામાં આવતો હોય છે. કપાસની આવકોની વાત કરીએ તો આવકોમાં ફરી એકવાર નાનો એવો સુધારો જોવા મળી રહ્યો છે અને ગુજરાતમાં તેર હજાર બેલ અને મહારાષ્ટ્રમાં પંદર હજાર બેલની આવક જોવા મળી છે. અને ઓલ ઓવર ભારતમાં વાત કરીએ તો ત્રીસથી બત્રીસ હજાર બેલ વચ્ચે આવક થતી જોવા મળી રહી છે. હવે મિત્રો, આપણે વાત એ કરવાની છે કે વાયદા બજારમાં શું અપડેટ છે. એમાં સૌપ્રથમ આપણે એમસીએક્સ વાયદાની વાત કરીએ તો અઠ્ઠાવન હજાર રૂપિયા ચાલી રહ્યો છે અને વાત કરીએ એમાં તો ગઈકાલે અઠ્ઠાવન હજાર મિત્રો ઓપન થયો હતો, તેના હાઈની વાત કરીએ અઠ્ઠાવન હજાર, લોની વાત કરીએ તો અઠ્ઠાવન હજાર, એટલે કે માર્કેટમાં કોઈ પણ મૂવમેન્ટ જ જોવા નથી મળી અને જેમાં અઠ્ઠાવન હજાર એકસો સિત્તેર એ પ્રીવિયસ ક્લોઝ હતો, જેના કારણે એકસો અને સિત્તેર પોઈન્ટ સીધું જ માર્કેટ મિત્રો તૂટી ગયેલું છે. ત્યારબાદ ન્યૂયોર્ક વાયદાની વાત કરીએ તો એકોતેર પોઈન્ટ ઝીરો એક ડોલર અત્યારે ચાલી રહ્યો છે અને આશા છે કે આજે પણ આ જે વાયદા બજાર છે એમાં ઘટાડો જોવા મળવાની મોટી સંભાવના છે અને ફરી એકવાર સિત્તેરથી એકોતેર ડોલર વચ્ચે આ વાયદા બજાર ચાલે એવી સંભાવના દેખાઈ રહી છે. પરંતુ જે સરકારે જે ટેકાના ભાવ ઊંચા કર્યા હતા કપાસના, જેના લીધે અત્યારે મિત્રો બજાર એવી સારી એવી રહી રહી છે. બાકી અત્યારે કપાસના ભાવની જો આ વાયદા બજારમાં વાત કરીએ તો ચૌદસોથી ચૌદસો ત્રીસ ચાલીસ રૂપિયા ખેડૂતોને માંડ માંડ મળતા હોત. માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરી દઈએ તો છ હજાર આઠસો છન્નું રૂપિયા એવરેજ ભાવ બોલાતો જોવા મળી રહ્યો છે. સૌથી ઓછો ભાવ ચાર હજાર સાતસો અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો આઠ હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એટલે કે બોલાતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અન્ય ખેડૂત મિત્રોને શેર પણ કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય જવાન, જય કિસાન.